ચાલો મિત્રો, નમસ્કાર. શિવમ જીકે માસ્ટર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે બે જ પ્રશ્ન માટે મળ્યા છીએ અને થોડુંક આપણે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે ચર્ચા કરવાના છીએ. પ્રૂફ રજૂ કરવા છતાં જે પ્રશ્ન હતા એ સુધર્યા નથી અને હવે વાંધા અરજી કરી શકાય કે નહીં? છેલ્લી ઘડી મિત્રો, એમ કહેવાય કે હવે તમારા માટે કોઈ સમય છે નહીં. આપણને જાહેરાત કરેલી હતી કે 7 જૂન, 7 જૂને શું આવશે? તો કે તમારી ફાઇનલ આન્સર કી આવશે, આવી ગઈ, બરાબર. હવે આપણે જાહેરાત કરેલી છે 14 જૂન, 14 જૂને તમારું રિઝલ્ટ આવશે ફોરેસ્ટ બીટગાર્ડનું. તો મિત્રો બન્યું છે એવું કે તમે વાંધા અરજીઓ રજૂ કરી છે, વાંધા અરજીમાં તમે પ્રૂફ રજૂ કર્યા છે, ફરીવાર પહેલા પણ રજૂ કર્યા હતા, હવે પણ રજૂ કર્યા, એમ છતાં મિત્રો તમારે પ્રશ્ન જે છે પ્રૂફ સહિત રજૂ કરવા છતાં પણ તમારે સુધર્યા નથી, તો હવે શું કરવું? બરાબર, હવે તમે વાંધા અરજી કરી શકો કે ના કરી શકો? બરાબર. હવે મિત્રો જુઓ, આના માટે મારે ફોનની જરૂર પડશે અને હું તમને સહેજ થોડાક ફોટાઓ જે છે એ બતાવું કે કેવું કેવું થયું છે, બરાબર. તો જોઈ લો, જુઓ આ એક પેલો ફોટો, બરાબર. આની અંદર તમે જુઓ મિત્રો તો શું થયું છે. પહેલો પ્રશ્ન જુઓ, આવો ફોટો, એક કોમેન્ટ આવેલી છે આપણે કે ચિત્તો અમદાવાદ સિવાય સમગ્ર ગુજરાતમાં જોવા મળે છે. આ વિધાન પહેલાથી સાચું આપ્યું હતું અને અંત સુધી સાચું જ રહ્યું, ગજબ, બરાબર. આ તમે જુઓ મિત્રો, આ પ્રશ્ન તમે જુઓ તો ગુજરાતમાં ને ઇન્ડિયામાં કોઈ સાચું ના માને એવો પ્રશ્ન છે, એમ છતાં પણ હજી ખોટો હતો ને ખોટો જ રાખ્યો છે. વિચાર કરો, મિનિસ કે ચિત્તો અમદાવાદ સિવાય સમગ્ર ગુજરાતમાં જોવા મળે, આ વિધાન સાચું રાખ્યું હતું અને સાચું જ રાખ્યું. વિચાર કરો, અમદાવાદ સિવાય તો નહીં પણ ગુજરાતમાં ચિત્તા ક્યાંય જોવા નથી મળતા. એક જાહેરાત કરવામાં આવી છે કે કદાચ બન્ની વિસ્તાર છે કચ્છનો, ત્યાં ચિત્તાઓને સંવર્ધન માટે લાવવામાં આવે. તો હવે આમાં નહિવત છે, એમ કહેવાય કે નહિવત વાંધા અરજી ખાલી આપી હોય તોય સુધરવા પાત્ર છે, બરાબર. તો આ પ્રશ્ન જે છે એમાં ચિત્તો ગુજરાતમાં અમદાવાદ સિવાય જોવા મળે સાચું રાખ્યું છે, હજી સાચું જ છે, બરાબર. તો આના માટે શું કરવું મિત્રો, હમણાં કહું છું આના માટે શું કરવું, ધ્યાનથી જોજો. પછી જુઓ, બીજો પ્રશ્ન છે, સર ઘેરનો મેળો અથવા ગેરનો મેળો હોળી પછી ત્રીજા દિવસે ભરાય છે, ફાઇનલ છે. હું દર વર્ષે આ મેળામાં જોવા માટે જાઉં છું. મારા ગામથી 10 કિમી દૂર ક્વાંટ ગામમાં આ મેળો ભરાય છે, પણ આ લોકો તો બીજા દિવસે જ કહે છે અને ફાઇનલ આન્સર કીમાં બીજો દિવસ સાચો રાખ્યો છે. ગજબ છે, બરાબર. હવે જો આ વિદ્યાર્થી જે છે એ નજીકના જ છે, એ ક્વાંટના મેળે પણ જાય છે અને 10 કિલોમીટર દૂરના છે અને ખ્યાલ પણ છે કે ત્રીજા દિવસે જ ભરાય, પણ જવાબ શું રાખ્યો છે? બીજા દિવસે જવાબ છે એ માન્ય રાખેલો છે, બરાબર. હવે મિત્રો આમાં એવું બની શકે, બરાબર, તમને જો ખબર હોય તો નકળંગનો મેળો ભાદરવી અમાસ, નકળંગનો મેળો છે, નકળંગ, ભાવનગર અને કોળિયાક, ખાસ કરીને કોળિયાક ગામ છે, બરાબર, કોળિયાક. અહીંયા નકળંગનો મેળો ભરાય છે ભાદરવી અમાસના દિવસે મેળો ભરાય છે. જે લોકો મેળામાં આવ્યા હશે એને ખબર હશે, આ હકીકતે મેળો ભાદરવી અમાસમાં નથી ભરાતો. આ હકીકતે શ્રાવણ મહિનાની જે આવે ને, શ્રાવણ મહિનાની, આ શ્રાવણ મહિનાની અમાસના દિવસે મેળો ભરાય છે. પણ પુસ્તકોની અંદર આપેલું છે ભાદરવી અમાસ. તો આવું બની શકે મિત્રો કે તમારે જે પુસ્તકોની અંદર બીજો દિવસ આપ્યો હોય તો કદાચ હોઈ શકે. પણ બીજી વાત છે, આની અંદર કેવું છે, જો બીજી નીચે જ કોમેન્ટ વાંચો. હા ભાઈ, ત્રીજા દિવસે ભરાય છે, હું ક્વાંટથી છું, મારે પણ આ જ ક્વેશ્ચન હતો, પણ મારે પેપરમાં હોળીના ત્રીજા દિવસે કરેલો છે એ સાચો આપ્યો છે, બરાબર. હવે અહીંયા જુઓ તો અન્યાય થયો કે નહીં? જે પેલો વિદ્યાર્થી કોમેન્ટ કરે છે એને સાચો નથી આપ્યો, બીજા વિદ્યાર્થીની કોમેન્ટ, એનો મતલબ એમ થયો કે એક શિફ્ટની અંદર સાચો આપ્યો અને એક શિફ્ટની અંદર ખોટો આપ્યો. તો આ જે છે મિત્રો અન્યાય છે, બરાબર. આવું તો ન જ થવું જોઈએ. હવે આના એવું ન જ થવું જોઈએ, પણ હજી થયું છે, બરાબર. એ સિવાય મિત્રો ઘણા બધા આવા પ્રશ્નો તમારે હશે, ઘણા બધા છે, મારે ઘણા બધા કોમેન્ટ પણ આવી છે, બરાબર. એક ઈ સિવાય પ્રશ્ન જુઓ, બરાબર. હવે મેન પ્રશ્ન જુઓ અહીંયા, તો એસિડ વર્ષાના પરિણામો અંગે નીચેના કયા વિધાનો સાચા છે એવો પ્રશ્ન છે. એમાં બે વિધાન આપ્યા, માત્ર એક સાચું રાખ્યું. પણ આ વિદ્યાર્થીએ પ્રૂફ પણ રજૂ કરેલું છે. જો આ એનું પ્રૂફ બેઠે બેઠું આપ્યું છે, પીળા અક્ષરે લખ્યું ત્યાં જુઓ તો બંને સાચા આપેલા છે. હજુ પણ એ સુધરેલું નથી. હવે શું કરવું મિત્રો, આના માટે શું કરવું એક સમજી લો. આના માટે શું કરવું, હવે તો કે ભાઈ પ્રૂફ રજૂ કરવા છતાં સુધર્યા નથી એ વાત ગઈ, હવે વાંધા અરજી કરી શકાય કે નહીં? હવે વાંધા અરજી ભાઈ કરી શકાય નહીં, પણ હું થોડીક હા પાડું છું. શું કામ ખબર છે? થોડીક એટલા માટે હા પાડું છું કે એક આપણો વિદ્યાર્થી છે, એ આ ભાઈ છે આપણા વિદ્યાર્થી, એ વિદ્યાર્થીને મને કોમેન્ટ આવી કે સર મેં પ્રૂફ બે વાર રજૂ કર્યા, જો તમને પ્રૂફ સહિત બતાવું છું. અહીંયા એમણે કીધું છે કે બે વાર પ્રૂફ રજૂ કર્યા, આ પુસ્તક છે પાઠ્યપુસ્તકનું પ્રૂફ રજૂ કર્યું ફરીવાર પણ, એમ છતાં સુધરો નથી, એમનો એમ છે. તો એને મેં જુઓ સલાહ આપેલી છે, શું કીધેલું છે કે ભાઈ તમે ટ્વીટ કરો, હસમુખ સર છે એમને ટ્વીટ કરો, તમે એણે ટ્વીટ કર્યું છે બરાબર, અને એમને ઈમેલ પણ કર્યું પણ જવાબ ના આપ્યો. પણ હવે એને કંઈક આઈડિયા આવ્યો સૂઝ્યું અને એને GSSB ના હેલ્પલાઇન નંબર છે આપણને આપેલો છે, બરાબર, જોઈ લેજો બધે આપેલો છે GSSB, આની હેલ્પલાઇન નંબર જે છે એનો હેલ્પલાઇન નંબર પર ફોન કર્યો અને એણે સ્થિતિ જણાવી, બરાબર. જુઓ એ મેસેજની અંદર મારી સાથે એમણે વાત કરેલી છે, સ્થિતિ જણાવી, એમણે કીધું કે ભાઈ ઓફલાઈન જે છે એ GSSB ને મોકલી આપો. હેલ્પલાઇન નંબર પર ફોન કર્યો. આ કોઈ મિત્રો વાંધા અરજી રજૂ કરવા માટે કોઈ આપણને અહીંયા જાહેરાત એવી કોઈ આપવામાં આવી નથી. અહીંયા મિત્રો તમને જેટલું કહેવામાં આવે છે પરફેક્ટ, જે કઈ માહિતી મળે અને જે કઈ પરફેક્ટ મિત્રો હોય એ જ કહેવામાં આવશે, વધારાનું તમને કહેવામાં નહીં આવે. તો હું તમને ના કહું કે ભાઈ ચાલો આવી રીતે વાંધા અરજી કરી નાખો, પણ પરફેક્ટ જ તમારું હોય તો મિત્રો વાંધા અરજી માટે આ GSSB ના નંબર પર તમે કોલ કરીને જાણજો, જો એ લોકો કે તો મોકલજો. સમય એકદમ ઓછો છે તમારા માટે. એક વિદ્યાર્થીએ આ રીતે વાત કરી અને એમને મોકલવાનું કીધું છે અને વિદ્યાર્થી તમે જોઈ શકો છો એકદમ સાચો છે આ વિદ્યાર્થી છે. અને મેં આજે 2-3 પ્રૂફ તમને દેખાડ્યા તો એ વિદ્યાર્થી સાચા છે, એને અન્યાય જ થઈ રહ્યો છે. તો આ લોકો જે લોકોને આવી રીતે થતું હોય એ તમે જાણો, કદાચ આ હેલ્પલાઇન નંબર પર ફોન કરીને જાણો ને જો તમને કે તો પ્રૂફ તમે તાત્કાલિક આજના જ દિવસમાં તૈયાર કરીને મોકલી આપો, કારણ કે 14 જૂને તમારું રિઝલ્ટ છે. જો તમારા નસીબમાં હોય, નસીબમાં તો પહોંચી જાય અને તમારે માર્ક્સમાં વધી જાય. અહીંયા મિત્રો એક એક કેટલા એક એક માર્ક્સ નહીં, 0.25 માર્ક્સની ગણતરી થાય અને આ ગણતરીમાં જો મિત્રો તમે કદાચ આવી ગયા તો તમારું નસીબ અને આની અંદર મિત્રો સિલેક્ટ પણ થઈ શકો. એટલે બેદરકારી નહીં રાખતા. જો હું મિત્રો કોઈ હજી કહું છું, કોઈ જાતની જાહેરાત નથી કે હવે વાંધા અરજી કરી શકો કે કરો કે આ રીતે કરો, પણ હેલ્પલાઇન નંબર પર આ વાત કરી અને એમને કીધું છે કે આ રીતે તમે અમને ઓફલાઈન મોકલી દો, એટલે કે ટપાલથી મોકલી દો, બરાબર? તમને મજા આવે રીતે તમે મોકલી શકો, પણ અહીંયા પહેલા વાત કરો ને તમારા નસીબમાં હોય તો કદાચ થઈ જાય. જુઓ, આ વિદ્યાર્થી જે છે એમનો સહેજ અમુક ડેટા આપણે ચેકી નાખ્યો છે, કારણ કે ડેટા આપણે કોઈનો ના રિલે કરી શકાય, બરોબર? વઢવાણથી છે. જુઓ, એમણે આ પ્રકારની અરજી જે છે ટાઈપ કરીને મૂકી છે અને આ અરજી છે એને એમણે જીએસએસબી ના, એટલે કે ગુજરાત ગૌણ સેવક પસંદગી મંડળ છે, એની એમના હેલ્પલાઇન નંબર પરથી કહેવામાં આવ્યું છે અને એ મોકલે છે. તો આ રીતે મિત્રો તમે વાત કરી અને કદાચ જો મેં કીધું એમ કે અને મોકલો ને સુધરી જાય તો હજુ પણ તમારી આગળ એક તક એમ કહેવાય કે છે, એમ કહેવાય. જો આ વિદ્યાર્થી છે એને બે ક્વેશ્ચન આ રીતે મોકલ્યા છે અને આ રીતે ટાઈપ કરી અને તમે મોકલી શકો છો. હવે બીજી વાત મિત્રો, જે લોકો કોન્સ્ટેબલ પીએસઆઈ ની જે વિદ્યાર્થી તૈયારી કરી રહ્યા છે, બરાબર? અહીંયા ફોરેસ્ટ બીટગાર્ડની જે વાત છે પૂર્ણ થઈ. પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ ની જે તૈયારી કરી રહ્યા છે એ મિત્રો આપણી ચેનલ સાથે માત્ર જોડાયેલા રહેજો. આપણી ચેનલ પર હવે ગણિત રીઝનિંગના વિડીયોથી શરૂ કર્યું છે, પછી એ બંધારણ આવશે, પછી જીકે બધું આવશે. આવી રીતે ધીરે ધીરે આપણો આખો સિલેબસ છે એ મિત્રો ક્લિયર થશે. આવતીકાલે આપણે હોડી અને પ્રવાહ આજે છે એ ચેપ્ટર લેશું. એક જ વાર મિત્રો જોવાનું, બીજી વખત તમારા ચેપ્ટર જોવાની જરૂર નહીં પડે. આ રીતના એક પછી એક ચડિયાતા ચેપ્ટર આપણે તમામ તમને શીખવવાના છીએ. અને કદાચ તમને વિશ્વાસ હોય કે ફોરેસ્ટ ગાર્ડમાં આપણું ફાઇનલ થઈ જશે, તો પછી અહીંયા માટે તૈયારી શરૂ કરાય. શાના માટે? પીએસઆઈ માટે તૈયારી શરૂ તમે કરી શકો છો. તો મિત્રો ખૂબ એટલે ખૂબ આ તમને ઉપયોગી થશે. બીજું કે આપણે મિત્રો દર પહેલી તારીખે અને 16 તારીખે એમ ટેસ્ટ લઈએ છીએ, પણ આ ટેસ્ટ જે છે મિત્રો એ ફ્રી ટેસ્ટ છે, આપણે આનો કોઈ ચાર્જ રાખ્યો નથી. સંપૂર્ણ સિલેબસ મુજબ 200 માર્ક્સ, શું છે? 200 માર્ક્સ અને સોરી 200 પ્રશ્ન, બરાબર? 200 પ્રશ્ન અને 200 માર્ક્સ આનું આયોજન છે. 200 પ્રશ્ન 200 માર્ક્સ, જે નવો સિલેબસ આવ્યો છે એ મુજબ આ ટેસ્ટ આપણે નવી જે છે એ ઓનલાઈન મોક ટેસ્ટ લઈએ છીએ. ઘરે બેઠા તમારે આ ટેસ્ટ દેવાની છે. પહેલી તારીખે અને 16 તારીખે મિત્રો તમને ટેસ્ટ મળે અને જે ટેસ્ટ છે આનું મિત્રો તમે ટેસ્ટ પૂરી કરો એટલે તમને સાચા એટલે કે કરેક્ટ આન્સર જે છે તરત જ જોવા મળી જશે કે ભાઈ હું ક્યાં ભૂલ કરું છું. બીજું, તમને તમારું રિઝલ્ટ રિઝલ્ટ જે છે એ તમે શું આમાં ઉકાળ્યું છે એ તરત જ તમને સબમિટ આપો એટલે જોવા મળી જશે. અને બીજી કઈ આની અંદર સુવિધા મિત્રો ઘણી બધી એડ કરવાની બાકી છે, આપણે કરશું કે ભાઈ તમારું રિઝલ્ટ છે એ સામૂહિક રિઝલ્ટ છે, પીડીએફ છે, આવું બધું આપણે સુવિધા હજી આપશું. પણ અત્યારે આટલું છે મિત્રો, આનો કોઈ તમારે ચાર્જ દેવાનો નથી. દર પહેલી તારીખે અને 16 તારીખે નવા અભ્યાસક્રમ મુજબ ટેસ્ટ જે છે મિત્રો આવે છે, એ તમારે દેવાની હોય, બરાબર? તમને જો ઇન્ટરેસ્ટ હોય તો હેલ્પલાઇન નંબર છે 9737911890, બરાબર? 9737911818 હેલ્પલાઇન નંબર છે. આ હેલ્પલાઇન નંબર પર મિત્રો હાય લખીને મોકલજો, એટલે હું તમને એક ગ્રુપની અંદર જોઈન્ટ કરીશ ને ગ્રુપની અંદર તમે પહેલી ને 16 તારીખે ટેસ્ટ જે છે એ આપી શકશો. તો આટલી માહિતી મિત્રો આજે છે એ પૂરતી છે. આટલી માહિતી માટે મળ્યા હતા. હવે મિત્રો આગલા લેક્ચરમાં મળીશું.